નમસ્તે, કેમ છો બધાને? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુંદર મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. જે બહેનો કટોરીવાળું બ્લાઉઝ કરે ત્યારે ઘણા પ્રોબ્લેમ થાય. તમે ઇઝીલી ટક્સવાળું કરી શકો, પ્રિન્સેસ કરી, પણ કટોરીવાળા બ્લાઉઝમાં કટોરી બહુ અઘરી લાગતી હોય. તો બહેનોની કોમેન્ટ પણ ઘણા ટાઈમથી આવે કે મેડમ, તમે ડાયરેક્ટ કાપડ ઉપર કટોરી વધઘટ કેમ કરી શકાય? તો સરસ મજાનો આજે વિડીયો છે, તમને સમજાવીશ કે તમે ડાયરેક્ટ કાપડ ઉપર પણ તમે કરી શકો છો. તેમાં કેવી રીતના તમારે વધારે કટોરી આપણે જે લેવાની હોય છે વધારે માપ એ કેવી રીતના લેવું, બરાબર? તો આપણે પહેલાં કટિંગ કરીએ, જ્યારે પેપર કટિંગ ત્યારે આપણે નાની કટોરી નીકળે, બરાબર? એ આપણે મોટી કરવાની છે. ડાયરેક્ટ તમે કાપડ ઉપર પણ કરી શકો, બરાબર? તો મેં આ કાપડનો ટુકડો લીધો, એમાં આપણે જે કટોરીની નાની સાઇઝ નીકળે કટોરીમાંથી જે આપણે ફર્મો બનાવીએ ત્યારે એ લેવાનો છે. તો મેં આ રીતે લીધો છે. હવે એને કેવી રીતના રાખવું તે તમને સમજાવું. આ રીતે આપણે ઉરેફમાં ક્રોસમાં અહીંયા આપણે 1.5થી 2 ઇંચ રહે તે રીતે આપણે જગ્યા છોડવાની છે ને આ રીતે રાખી દેવાનું છે, બરાબર? હવે આપણે જે સાઇઝની આપણે કટોરી છે તે સાઇઝ આપણે આ રીતે માર્કિંગ કરી લઈએ, બરાબર? માર્કિંગ કરી લો, પછી તમને સમજાવું કે કેવી રીતના તમારે કટોરી બનાવવાની છે, બરાબર? આ રીતે આ માર્કિંગ કરી લઈએ. આ બધી જગ્યાએ મેં માર્કિંગ કરી લીધું, તમે જોઈ શકો છો. હવે આપણે અહીં માર્કિંગ નથી કરતા, હું ડાયરેક્ટ તમને વધારીને બતાવું. હવે જે આપણે માપ છે તેનો ગોલ શેપ આપી દીધો, બરાબર? હવે આપણે એક સાઈડ અહીંયા 1 ઇંચ વધારે લેવાનું છે, આ સાઈડ ને આ સાઈડ આપણે વધારે 1 ઇંચ લેવાનું છે. બંને સાઈડ આપણે પહોળાઈમાં 1-1 ઇંચ વધારે. તમારે વધારે મોટે કટોરી કરવી તો તમે દોઢ દોઢ પણ લઈ શકો, બરાબર? તો તમારે વધારે મોટી સાઈઝ થઈ જશે. તો એ રીતે તમારે કરવાનું છે. હવે આ રીતે આપણે 1-1 ઇંચ બંને સાઈડ લીધું તે 1-1 ઇંચને આપણે જોઈન્ટ કરી લઈએ. આ રીતે મેં જોઈન્ટ કરી લીધું, તમે જોઈ શકો છો. હવે આપણે નીચેની પહોળાઈ માપવાની છે, તો 8.5 આવે છે, તેનું મધ્ય કરવાનું, બરાબર? તો આ રીતે પણ તમે મધ્ય કરી શકો છો. આ રીતે જે આવે છે પોઈન્ટ ત્યાં આપણે એક માર્કિંગ કરવાનું છે, બરાબર? તો આપણે 4.25નું માર્કિંગ થશે, બરાબર? આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે 4.25 મેં માર્કિંગ કરી લીધું. હવે ક્યાં ક્યાં વધારે લેવાનું છે તે તમને સમજાવી દઉં. અડધો ઇંચ આપણે અહીંયા વધારે લેવાનું સિલાઈ માટે, ને આ ભાગને આપણે અહીંયા આની સાથે જોઈન્ટ કરી લઈએ, બરાબર? આપણે થોડુંક સિલાઈ માટે એડ કરવાનું છે, બાકી બધે આપણે આ રીતે જોઈન્ટ કરી લેવાનું છે. આ રીતે આ સાઈડ આપણે વધારે કટોરી બની ગઈ. હવે અડધો ઇંચ આપણે અહીંયા લેવાનું છે, જે સિલાઈ માટે. હવે આ પોઈન્ટને આ પોઈન્ટને આપણે જોઈન્ટ કરી લઈએ. તો જેવો શેપ છે તે રીતે શેપ પ્રમાણે આપણે લેતું જવાનું છે, બરાબર? હું તમને બતાવું તે રીતે તમારે કટોરીનો શેપ આપી દઉં. આ શેપમાં પણ બહુ બહેનોને પ્રોબ્લેમ થાય છે, તો ગોલાઈ એકદમ સરસ તમારે કટોરીની બનવી જોઈએ. જ્યારે તમે કટિંગ કરો છો બહેનો ત્યારે એકદમ ગોલાઈ લેવાની. તમે જોઈ શકો છો આપણે આ રીતે ગોલાઈ આપી દીધી, બરાબર? હવે આપણે આ કટોરીનો ભાગ લઈ લઈએ. તમે જોઈ શકો છો આપણો કટોરી કમ્પ્લીટ થઈ ગઈ છે. આ રીતે કમ્પ્લીટ કરવાની છે, એકદમ સરસ રીતે આપણે ગોલાઈ આપી દેવાની છે. આ રીતે બની ગઈ. હવે આપણે આ જે મેન મધ્ય કર્યું ત્યાં આપણે 1.5 ઇંચ નીચે લેવાનું છે. તો 1.5 ઇંચ હું લઈ લઉં છું. આ રીતે 1.5-1.5 ઇંચ લઈ લીધું મેં નીચે. હવે આપણે શું કરવું તે તમને સમજાવી દઉં. આ પાર્ટને આની સાથે જોઈન્ટ કરવો અને આ પાર્ટને અહીંયા જોઈન્ટ કરવાનો છે. તો આ રીતે આપણે ક્રોસમાં જોઈન્ટ કરી લઈએ. આ રીતે એકદમ ઇઝીલી બતાવું છું, તમે એકદમ ઇઝીલી કટોરી બનાવી શકો છો. કટોરી તમને અઘરી લાગતી હોય તો આ વિડીયો જોઈને તમને ક્યારેય કટોરી અઘરી નહીં લાગે, બરોબર? બનાવે કટોરીવાળા બ્લાઉઝમાં મેન કટોરી જ હોય છે, એ બનાવતા આવડી જાય એટલે કટોરીવાળું બ્લાઉઝ તમને બનાવતા આવડી જાય. હવે આપણે ટોટલ આપણે અહીંયા 3 ઇંચ એક માર્કિંગ કરવાનું છે. તો હું 3 ઇંચ લઈ લઉં. નીચેથી આપણે 3 ઇંચ લીધું, બરાબર? એની સાથે આપણે જોઈન્ટ કરી લઈએ. આ આપણો ટક્સ પોઈન્ટ થયો. હવે આપણે 1 ઇંચ અહીંયા લેવાનું છે ને 1 ઇંચ આપણે અહીંયા લેવાનું છે. આ પાર્ટને આપણે જોઈન્ટ કરી લઈએ. આ આપણે ટક્સ છે આપણે કટોરીનો. તમે જોઈ શકો છો સુંદર મજાની આપણી કટોરી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે તમારે વધારે મોટી કટોરી કરવી તો તમે 1.5-1.5 ઇંચ પણ લઈ શકો. નાની કરવી હોય તો તમારે જે આ કટોરી બનાવેલી છે તેમાંથી તમારે અંદરની સાઈડ પોઈન્ટ લઈ લેવાના, બરાબર? તો તમે નાની પણ કરી શકો. આ રીતે તમારે કટોરીને કમ્પ્લીટ કરવાનું છે. તમે જોઈ શકો છો સુંદર મજાની આપણી કટોરી બનીને તૈયાર થઈ ગઈ. હું કટિંગ કરીને પણ બતાવું તમને તો તમને વધારે ખ્યાલ આવે. બહેનોની કોમેન્ટ આવતી એટલે આ વિડીયો હું અપલોડ કરું છું કે ડાયરેક્ટ કાપડ ઉપર તમે કેવી રીતના કટોરી બનાવી શકો, બરાબર? આ રીતે તમે જોઈ શકો છો આપણે અહીંયા ટક્સનું એક માર્કિંગ કરી લેવાનું અને આ રીતે આપણે ટક્સ લઈ લેવાનું, એટલે આપણી કટોરી બનીને તૈયાર થઈ જાય, બરાબર? આ રીતે આપણે અંદરની સાઈડ લેવાનું હોય છે. આ રીતે આ રીતે આપણે ટક્સ લઈ લઈએ એટલે આપણે કમ્પ્લીટ આપણી કટોરી કમ્પ્લીટ થઈ જાય. તમે જોઈ શકો છો, આ રીતે તમે વધઘટ કરી શકો છો. આ રીતે ભાઈઓ બહેન, મેં ઓનલાઈન ફરમા દેવાનું પણ સ્ટાર્ટ કરેલું છે, તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. તેમાં કટોરીવાળા, પ્રિન્સેસ ટક્સવાળા, કોઈ બી સાઇઝના તમે મગાવી શકો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, આ વિડીયો લાઇક કરજો, કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.